સુરતમાં રહેતા ઇસમને ટેલિગ્રામ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેન્ક અકાઉન્ટ ધારકોએ પુરવાયોજીત કાવતરું રચી ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેમ કહે બાર લાખ વીસ હજારથી વધુની છેતરપિંડી આચરી હોય આ મામલે સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી જામનગરથી ત્રણ આરોપીઓ સચિન અતુલ આસર ચીરા ગીતે શાંતિલાલ ગુજરાતી અને અશોક અમૃતલાલ ખાણધરને ઝડપી પાડ્યા છે તેઓને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી એ ક્રિપ્ટો કરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક બાર લાખ વીસ હજારની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ અંગવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી એક ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે તો એની ધરપકડ કરવામાં આવી હતી પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતું હતું પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે ચિરાગ અને અશોક એ બંનેને બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો પછેડિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર્સ સાથે અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે અશોક છે અને અશોકનું કનેક્શન એક બોરિવલીમાં મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે એમનું નામ છે મણિભાઈ તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ વીસ બાર લાખ વીસ હજાર રૂપિયા ગયા હતા એમાંથી એ લોકો લગભગ દસ લાખ રૂપિયા રોકડથી મળી ભાઈને આપ્યું છે અશોકભાઈએ અને બીજા જે બે લાખ વીસ હજાર રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસ એ લોકોએ ચારો ચારો માણસોએ વેચણી કરી દીધું છે બ્યુરો રિપોર્ટ એસન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે